જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે નાગપાંચમની વાર્તા અને વિધિ વિશે જોઈશું. નાગપાંચમની વિધિ. શ્રાવણ માસની વદ પાંચમ અને નાગપાંચમનો દિવસ. આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર, બને તો રસોડાની દિવાલ ઉપર નાગદાદાનું ચિત્ર દોરવું, ઘીનો દીવો કરવો અને બાજરીના લોટની કોરી કુલેર કરવી. પડા પલાળેલા મગની દાળ, શ્રીફળ એક વખત જમીને આ વ્રત કરવું. બને તો આગલા દિવસે ચણાના લોટનું ટાઢું જમવું, વાર્તા કહેવી અને નાગદાદાની પૂજા કરવી. નાગપાંચમની વાર્તા. એક નાનું ગામ હતું. તેમાં એક ડોશી રહે. ડોશીને સાત દીકરા હતા. છ દીકરા મોટા હતા. તેમની વહુને પિયરમાં ઘણું જ સુખ હતું. પૈસા ટકાની રેલમછેલ હતી. સાતમા છોકરાના વહુનું પિયર ગરીબ હતું. તેથી તેની સાસુ મેણાટોણા મારે, વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે. બધાના જમ્યા પછી એઠું જમવાનું આપે. નાની વહુ વિચારીને બિચારીને દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. નાની વહુ ગર્ભવતી થઈ અને જેમ જેમ દિવસો પસાર થતા ગયા, નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય, પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તેના દુશ્મન. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ. ઘરમાં નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો, પણ નાની વહુની સામે કોઈએ જોયું નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધો. પછી તેના ભાગે તો વાસણનો ઢંઢેરો જ આવ્યો. સાસુએ કહ્યું, ઠીબા માંજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લેજે. નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખેડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણું બેડું ભરવા આગળ ગઈ. મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવીશ તો વાટકો ખાલી. એ રાફડામાં નાગણી રહેતી હતી. તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવીને પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખાલી જોતાં માથું ફૂટ્યું અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી. બળ્યું મારું નસીબ, જે ફૂટેલું છે કોને દોષ દઉં? હશે જેણે ખાધું હોય ભગવાન તેનું પેટ ઠારજો, એવા આશીર્વાદ બોલી. રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થઈ ગઈ. બહાર આવી અને બોલી, બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ હતી, પણ એ તો કહે, તારે આવી શું વખા?
પડી કે અહીંયા આવીને ખાવા પડે છે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી. નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેણે કહ્યું, દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી મા, આજથી મને તારી મા ગણજે. મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બેય આવીશું. તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ન રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાના સાસુને ઘણા કાલાવાલા કરી કરગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાથી રાફડા ઉપર મૂકી જાઉં છું, મારી આબરૂ રાખજો એમ કહીને વહુ તો પાછી પોતાના ઘેર ગઈ. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુ ઘેર આવ્યા. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરવાળા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘેર લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો. દીકરો તો રાતે વધે તેનાથી વધારે દહાડે વધે. આમ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કર્યા પછી બાજુમાં ઘંટડી મૂકે અને નાની વહુને નાગણી કહે કે અમે ચારો ચરવા જઈએ, દૂધ ઠંડુ થાય એટલે ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળીને તારા ભાઈઓ નાગના બચ્ચા દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે અને નાગણીના બચ્ચા દૂધ પીએ છે. એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય છે. દૂધ હજી ગરમ ગરમ છે. નાની વહુ કંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડિયા ચાલતો શીખી ગયો છે. તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી સાથે રમકડું સમજીને રમે છે. તેના હાથે ઘંટી વાગે છે. તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે તો દાઝી જાય અને એને કોઈનું મોઢું બળે છે, કોઈની પૂંછડી બળે છે અને નાગણી પાછા આવીને જુએ તો પોતાના બચ્ચાઓ કોઈ ખાંડિયા થઈ ગયા છે, કોઈ બાંડિયા થઈ ગયા છે. નાગણી નાની વહુને પૂછે છે, આ કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે. નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે, પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમને આમ ઘણો સમય પસાર થાય છે. પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરીને તેના સાસરે વિદાય કરે છે. જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી ગયા.
એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે છે પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે. પાણીયારામાં જે તે બચ્ચા સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા આવશે એટલે તેને આપણે દંશ દઈ દેશું. નાની વહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે કે તરત જ તેના મોઢામાંથી સરી પડે છે, ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને. આ સાંભળીને પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણે માટે કેટલી દુઃખી છે, હવે આપણાથી તેને કરડાય નહીં. અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ માનીતી થઈ તેથી જેઠાણીઓને વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસળી ઢોળી નાખતા જેઠાણીએ છડકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બાંધાવે. નાની વાહુ વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણા મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે સાત વીસુ એટલે એકસો ને ચાલીસ દૂજણી ભેંસ મોકલી. શ્યામાએ જરાકેશ રોષ રાખ્યા વગર અડધી ભેંસું જેઠાણીને આપી દીધી. તેના હૃદયની શીતળતા જોઈ જેઠાણીના હૃદય પલટાઈ ગયું અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે જેવા તમે નાની વહુને ફળ્યા એવા સૌ વ્રત કરનાર, વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો. ઓમ જય નાગદેવતા. તો મિત્રો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.